બાવન શક્તિપીઠોના નામ, તેમનું સ્થાન, વાર્તા તેમજ દેવીનું સ્વરૂપ, શરીરનો ભાગ, કયો અંગ ક્યાં પડ્યું હતું તે આ વિડીયોમાં આપણે જોઈશું. તો સૌપ્રથમ હિંગળાજ માતા, સ્થાન કરાચી, પાકિસ્તાનથી લગભગ 125 કિલોમીટર ઉત્તર પૂર્વમાં, શરીરનો ભાગ બ્રહ્મરંધ્ર, માથાનો ઉપરનો ભાગ. બીજું નૈનાદેવી મંદિર, મહિષમર્દિની, સ્થાન બિલાસપુર, હિમાચલ પ્રદેશ, શારકરે શુક્ર સ્ટેશન પાસે, શરીરનો ભાગ આંખ. ત્રીજું સુનંદા સુગંધ, સ્થાન બાંગ્લાદેશમાં શિકારપુર, બરિસાલથી 20 કિલોમીટર, સોન નદી તીરે, શરીરનો ભાગ નાસિકા. ચોથું મહામાયા, સ્થાન અમરનાથ, પહેલગાંવ, કાશ્મીર, શરીરનો ભાગ ગળું. પાંચમું જ્વાલાજી અંબિકા, સ્થાન કાંગડા, હિમાચલ પ્રદેશ, શરીરનો ભાગ જીભ. ત્યારબાદ છઠ્ઠું ત્રિપુરા માલિની, જલંધર, સ્થાન પંજાબમાં કેન્ટોનમેન્ટ સ્ટેશન પાસે દેવી તાલાબ, શરીરનો ભાગ ડાબી બસ્ટ. સાતમું અંબાજી, સ્થાન આરાસુર અંબાજી મંદિર, ગુજરાત, શરીરનો ભાગ હાર્ટ. આઠમું મહાશિરા ગુજ્જેશ્વરી મંદિર, સ્થાન નેપાળ, પશુપતિનાથ મંદિર પાસે, શરીરનો ભાગ બંને ઘૂંટણ. નવમું દાક્ષાયણી, સ્થાન કૈલાસ પર્વત, માનસરોવર, તિબેટ નજીક એક પથ્થરનો ખડક, શરીરનો ભાગ જમણો હાથ. ત્યારબાદ દસમું વિમલા બિરાસ્થાન, ઉત્કલ, ઓરિસ્સા, જેને ઓડિશા પણ કહેવામાં આવે છે, શરીરનો ભાગ નાભી. ત્યારબાદ 11મું ગંડકી ચંડી પોખરા, સ્થાન નેપાળમાં મુક્તિનાથ મંદિર, ગંડકી નદીના કિનારે, શરીરનો ભાગ મસ્તક. ત્યારબાદ 12મું દેવી બાહુલા બહુલા, સ્થાન અજયા નદી કિનારો, કેતુગ્રામ, કટુઆ, બર્ધમાન જિલ્લો, પશ્ચિમ બંગાળથી 8 કિલોમીટર, શરીરનો ભાગ ડાબા હાથ. ત્યારબાદ 13મું મંગલ ચંદ્રિકા ઉજ્જૈની, સ્થાન ગુસ્કુર સ્ટેશનથી બર્ધમાન જિલ્લો, પશ્ચિમ બંગાળ 16 કિલોમીટર, શરીરનો ભાગ જમણું કાંડું. ત્યારબાદ 14મું ત્રિપુર સુંદરી, સ્થાન માતાબાડી પર્વત શિખર, રાધાકિશોરપુર ગામ પાસે, ઉદરપુર, ત્રિપુરા, શરીરનો ભાગ જમણો પગ. ત્યારબાદ 15મું ભવાની છત્રાલ, સ્થાન ચંદ્રનાથ પર્વત શિખર, સીતાકુંડ સ્ટેશન પાસે, ચિત્તાગોંગ જિલ્લો, બાંગ્લાદેશ, શરીરનો ભાગ જમણો હાથ. ત્યારબાદ 16મું ભ્રામરી ત્રિસરોટ, સ્થાન સાલબારી ગામ, બોડામંડળ, જલપાઈગુડી જિલ્લો, પશ્ચિમ બંગાળ, શરીરનો ભાગ ડાબો પગ. ત્યારબાદ 17મું કામાખ્યા કામાગીરી, સ્થાન કામાખ્યા નીલાંચલ પર્વત, ગુવાહાટી, આસામ, શરીરનો ભાગ યોની. 18મું જુગધા જુગાડિયા, સ્થાન ખીરગ્રામ, બર્ધમાન જિલ્લો, પશ્ચિમ બંગાળ, શરીરનો ભાગ જમણા પગનો મોટો અંગૂઠો. 19મું કાલીપીઠ, સ્થાન કાલિકા કાલીઘાટ, કોલકાતા, શરીરનો ભાગ જમણા પગના અંગૂઠા. ત્યારબાદ 20મું લલિતા પ્રયાગ, સ્થાન સંગમ, અલ્હાબાદ, ઉત્તર પ્રદેશ, શરીરનો ભાગ હાથની આંગળી. ત્યારબાદ 21મું જયંતી, સ્થાન કાલાજોર, ભોરભોગ ગામ, ખાસી પર્વત, જયંતિયા પરગણા, સિલહેટ જિલ્લો, બાંગ્લાદેશ, શરીરનો ભાગ ડાબી જાંઘ. ત્યારબાદ 22મું વિમલા મુકુટ કિરીટ, સ્થાન કિરીટ કોન ગામ, લાલબાગ કોર્ટ રોડ સ્ટેશન, મુર્શિદાબાદ જિલ્લો, પશ્ચિમ બંગાળ, વિમલાથી 3 કિલોમીટર. ત્યારબાદ 23મું વિશાલાક્ષી અને મણિકર્ણી, સ્થાન મણિકર્ણિકા ઘાટ, કાશી, વારાણસી, ઉત્તર પ્રદેશ. ત્યારબાદ 24મું શ્રાવણી કન્યાશ્રમ, સ્થાન ભદ્રકાલી મંદિર, કુમારી મંદિર, તમિલનાડુ, શરીરનો ભાગ પીઠ. ત્યારબાદ 25મું સાવિત્રી કુરુક્ષેત્ર, સ્થાન હરિયાણા, શરીરનો ભાગ એડી. ત્યારબાદ 26મું ગાયત્રી મણિબંધ, સ્થાન ગાયત્રી પર્વત, પુષ્કર પાસે, અજમેર, રાજસ્થાન, શરીરનો ભાગ બે અભિગમો. ત્યારબાદ 27મું મહાલક્ષ્મી શ્રીશૈલ, સ્થાન જૈનપુર ગામ, સિલહેટ ટાઉનથી 3 કિલોમીટર ઉત્તર પૂર્વ, બાંગ્લાદેશ, શરીરનો ભાગ ગાલ. 28મું કાંચી દેવગર્ભા, સ્થાન કોપાઈ નદીના કિનારે, બોલાપુર સ્ટેશનથી 4 કિલોમીટર ઉત્તર પૂર્વમાં, બીરભૂમ જિલ્લો, પશ્ચિમ બંગાળ, શરીરનો ભાગ અસ્થિ. ત્યારબાદ 29 કાળુ કાલી કમલાધવ, સ્થાન શોન નદી કિનારે એક ગુફામાં, અમરકંટક, મધ્યપ્રદેશ, શરીરનો ભાગ ડાબુ નિતંબ. ત્યારબાદ 30મું નર્મદા સંદેશ, સ્થાન અમરકંટક, નર્મદાના મૂળમાં, મધ્યપ્રદેશ, શરીરનો ભાગ જમણો નિતંબ. ત્યારબાદ 31મું શિવાની રામગીરી, સ્થાન ચિત્રકૂટ, ઝાંસી, માણેકપુર રેલવે લાઇન પર, ઉત્તર પ્રદેશ, શરીરનો ભાગ જમણી છાતી. ત્યારબાદ 32મું ઉમા વૃંદાવન, સ્થાન ભૂતેશ્વર મહાદેવ મંદિર, મથુરા પાસે, ઉત્તર પ્રદેશ, શરીરનો ભાગ વાળનો સમૂહ, ચૂડામણી. ત્યારબાદ 33મું નારાયણી સૂચિ, સ્થાન સૂચિ તીર્થમ શિવ મંદિર, 11 કિલોમીટર, કન્યાકુમારી તિરુવનંતપુરમ રોડ, તમિલનાડુ, શરીરનો ભાગ અપરદાળ. ત્યારબાદ 34મું વારાહી પંચસાગર, સ્થાન અજ્ઞાત, ગુજરાત, શરીરનો ભાગ લોઅર દાળ. ત્યારબાદ 35મું અર્પણ કરતોયત, સ્થાન ભવાનીપુર ગામ, શેરપુરથી 28 કિલોમીટર, બાગુરા સ્ટેશન, બાંગ્લાદેશ, શરીરનો ભાગ ડાબા પગની ઘૂંટી. ત્યારબાદ 36મું શ્રી સુંદરી શ્રી પર્વત, સ્થાન લદાખ, કાશ્મીર, અન્ય માન્યતા શ્રીશૈલમ, કુર્નુલ જિલ્લો, આંધ્રપ્રદેશ, શરીરનો ભાગ જમણા પગની ઘૂંટી. ત્યારબાદ 37મું કપાલિની એટલે કે ભીમરૂપા વિભાસ, સ્થાન તમલુક, પૂર્વ મેદિનીપુર જિલ્લો, પશ્ચિમ બંગાળ, શરીરનો ભાગ ડાબી એડી. 38મું ચંદ્રભાગા પ્રભાસ, સ્થાન 4 કિલોમીટર, વેરાવળ સ્ટેશન, સોમનાથ મંદિર પાસે, જુનાગઢ જિલ્લો, ગુજરાત, શરીરનો ભાગ પેટ. ત્યારબાદ 39મું અવંતી ભૈરવ પર્વત, સ્થાન ભૈરવ પર્વત, શિપ્રા નદી કિનારો, ઉજ્જૈની, મધ્યપ્રદેશ, શરીરનો ભાગ ઉપલા હોઠ. ત્યારબાદ 40મું ભ્રામરી જનાસ્થાન, સ્થાન ગોદાવરી નદીની ખીણ, નાસિક, મહારાષ્ટ્ર. શરીરનો ભાગ થોડી. ત્યારબાદ 41મું વિશ્વેશ્વરી સર્વશૈલ ગોદાવરી તીર. સ્થાન કોટિલિંગેશ્વર મંદિર, ગોદાવરી નદી તીર, રાજમહેન્દ્રી, આંધ્રપ્રદેશ. શરીરનો ભાગ ગાલ, રાકીની. ત્યારબાદ 42મું અંબિકા બિરાટ. સ્થાન ભરતપુર પાસે, રાજસ્થાન. શરીરનો ભાગ ડાબા પગનો અંગૂઠો. ત્યારબાદ 43મું રત્નાવલી. સ્થાન કુમારી રત્નાકર નદી તીરે, ખાનકુલ, કૃષ્ણનગર, હુગલી જિલ્લો, પશ્ચિમ બંગાળ. શરીરનો ભાગ જમણી આંખ. ત્યારબાદ 44મું મિથિલા. સ્થાન ઉમા જનકપુર રેલવે સ્ટેશન પાસે, ભારત નેપાળ સરહદ પર. શરીરનો ભાગ ડાબી આંખ. 45મું નલહાટી. સ્થાન કાલિકા દેવી નલહાટી સ્ટેશન પાસે, બીરભૂમ જિલ્લો, પશ્ચિમ બંગાળ. શરીરનો ભાગ પગનું હાડકું. ત્યારબાદ 46મું જય દુર્ગા કર્ણાટ. સ્થાન અજ્ઞાત. શરીરનો ભાગ બંને કાન. ત્યારબાદ 47મું મહિષમર્દિની વક્રેશ્વર. સ્થાન પાફર નદી તીરે, દુબરાજપુર સ્ટેશનથી 7 કિલોમીટર, બીરભૂમ જિલ્લો, પશ્ચિમ બંગાળ. શરીરનો ભાગ ભ્રૂમધ્ય. ત્યારબાદ 48મું યશોરેશ્વરી યશોર. સ્થાન ઈશ્વરીપુર, ખુલના જિલ્લો, બાંગ્લાદેશ. શરીરનો ભાગ હાથ અને પગ. ત્યારબાદ 49 ફુલ્લરા અથાસ. સ્થાન લાભપુર સ્ટેશનથી 2 કિલોમીટર, બીરભૂમ જિલ્લો, પશ્ચિમ બંગાળ. શરીરનો ભાગ ઓષ્ટા. ત્યારબાદ 50મું નંદિની નંદીપુર. સ્થાન બાઉન્ડ્રી વોલમાં વડનું ઝાડ, સૈંથિયા રેલવે સ્ટેશન, બીરભૂમ જિલ્લો, પશ્ચિમ બંગાળ. શરીરનો ભાગ નેકલેસ. ત્યારબાદ 51મું ઇન્દ્રાક્ષી લંકા. સ્થાન અજ્ઞાત. એક અભિપ્રાય મુજબ મંદિર ત્રિંકોમાલીમાં છે, પરંતુ પોર્ટુગીઝ બોમ્બમારામાં નાશ પામ્યું છે. એક સ્તંભ બાકી છે, તે પ્રખ્યાત ત્રિકોણેશ્વર મંદિરની નજીક છે. શરીરનું અંગ પાયલ. ત્યારબાદ 52મું અંબાજી મંદિર. સ્થાન ભરૂચ, ગુજરાત. હવે જોઈએ 52 શક્તિપીઠની વાર્તા. આ શક્તિપીઠો ભગવાન શિવ અને તેમની પત્ની સતી સાથે સંબંધિત છે. સતીના પિતા દક્ષ પ્રજાપતિ હતા, જે શિવને ખીજવતા હતા. એકવાર તેણે યજ્ઞ કર્યો. આ યજ્ઞમાં બધાને આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ શિવ અને સતીને આમંત્રણ આપવામાં આવ્યું ન હતું. જો કે સતી તેના પતિ સાથે આ યજ્ઞમાં જવા માંગતી હતી, પરંતુ શિવે ના પાડી. આના પર સતી પોતે જતી રહી. યજ્ઞમાં શિવનું અપમાન થતું જોઈને સતીએ યજ્ઞકુંડમાં સળગતી અગ્નિમાં કૂદીને પોતાનો જીવ આપ્યો. શિવને આ વાતની જાણ થતાં જ તેણે વીરભદ્ર અને તેના ગણોને મોકલીને સમગ્ર યજ્ઞનો નાશ કર્યો. તેઓ સતીના મૃતદેહથી દુઃખી થઈને ફરવા લાગ્યા. પછી તેને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવા માટે ભગવાન વિષ્ણુએ સતીના શરીરને તેની ડિસ્કસ વડે ટુકડા કરી નાખ્યા, જે પૃથ્વી પર 52 અલગ અલગ જગ્યાએ પડી હતી. આ સ્થાનોને આજે શક્તિપીઠ કહેવામાં આવે છે. પાછળથી સતીએ હિમાલયમાં પુનર્જન્મ લીધો અને શિવ સાથે લગ્ન કર્યા.
હવે જોઈએ દેવીના 52 શક્તિપીઠ. જાણો ક્યાં શક્તિપીઠ ભારતમાં અને ક્યાં વિદેશમાં આવેલા છે. દેવી પુરાણમાં 51 શક્તિપીઠનું વર્ણન છે, તો દેવી ભાગવતમાં 108 અને દેવી ગીતામાં 72 શક્તિપીઠનું વર્ણન છે. તંત્ર ચૂડામણમાં 52 શક્તિપીઠની વાત છે. દેવી પુરાણ અનુસાર 51 શક્તિપીઠોમાંથી કેટલાક વિદેશમાં પણ સ્થાપિત છે. ભારતમાં 42 શક્તિપીઠ છે અને 5 અન્ય દેશોમાં 9 શક્તિપીઠ છે. વિદેશમાં 9 શક્તિપીઠ સ્થાપિત છે, જે આ પ્રમાણે છે: પાકિસ્તાનમાં 1, બાંગ્લાદેશમાં 4, શ્રીલંકામાં 1, તિબેટમાં 1 અને નેપાળમાં 2 શક્તિપીઠ છે. તો મિત્રો, આ માહિતી શક્તિપીઠ વિશેની આપણે સમગ્ર મેળવી. તો દરેકને સગા સંબંધીને આ વિડીયો શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો અને સારી કોમેન્ટ કરશો. Thank you.